ઈકો ટુરિઝમ કેવડીખાતે છોટાઉ જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈનના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાના વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરાઈ. 5મી જૂન વિશ્વ પર્યાવરણ દિવસની સમગ્ર વિશ્વમાં ઉજવણી કરવામાં આવી રહી છે. આ વર્ષે વિશ્વ પર્યાવરણ દિવસ 2025ની થીમ પ્લાસ્ટિક પ્રદૂષણનો અંત લાવવો પર રાખવામાં આવેલ છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લામાં વન વિભાગ દ્વારા એક જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનના અધ્યક્ષસ્થાને ઈકો ટુરિઝમ કેવડીખાતે જિલ્લા કક્ષાના વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી અને પર્યાવરણ વડા શ્રી કલ્પેશકુમાર શર્મા પણ ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વ પર્યાવરણની શુભેચ્છા આપતા જિલ્લા કલેક્ટર શ્રી એ જણાવ્યું હતું કે પર્યાવરણ દિવસ આખા વર્ષનો હોય છે, પરંતુ લોકોમાં વધારે પ્રચાર પ્રસાર કરવા માટે 5મી જૂનને વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. જેના ભાગરૂપે આજે દોડનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને કેવડી ખાતે પણ વૃક્ષારોપણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સાથે છોટાઉ જિલ્લામાં પ્લાસ્ટિક મુક્ત પર્યાવરણ માટે વિવિધ સ્કૂલો, કોલેજો, આંગણવાડીઓ, ગ્રામ પંચાયતો પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકોને અપીલ કરતા કલેક્ટરશ્રી વધુમાં જણાવ્યું હતું કે જેટલું બને શકે એટલા સિંગલ યુઝ પ્લાસ્ટિકનો આપણે ઉપયોગ નહીં કરીએ, એની જગ્યાએ પેપર બેગ, કાપડની થેલીઓ ઉપયોગ કરીને શકાય છે. એનાથી પ્લાસ્ટિકનું પોલ્યુશન ઓછું થશે. અત્યારે આપણે પર્યાવરણનું ધ્યાન રાખીશું તો આવનારા સમયમાં જે પેઢી આવશે એનું સારું પર્યાવરણ મળશે. આ કાર્યક્રમ દરમિયાન ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી પરિણામ વડા શ્રી કલ્પેશકુમાર શર્માએ પણ ઉપસ્થિત મંડળીઓના પ્રમુખો, વન વિભાગના અધિકારીઓને પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈન અને ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને પર્યાવરણ વડા શ્રી કલ્પેશકુમાર શર્મા અને વન વિભાગના અધિકારીઓ દ્વારા ઇકો ટુરિઝમ કેવડી ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એસીએફ ઇન્દ્રવદન રાઠવા, આરએફઓ નિરંજન રાઠવા સહિત વન વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ અને મંડળીના પ્રમુખો ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
નમસ્કાર. આજે વિશ્વ પર્યાવરણ દિવસના જિલ્લા કક્ષાના પ્રોગ્રામ કેવડી ખાતે આયોજન કરવામાં આવ્યું છે. આપ સૌને સૌથી પહેલાં વિશ્વ પર્યાવરણ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને વિશ્વ પર્યાવરણ દિવસ એક જ દિવસ નથી, આ તો આખા વર્ષ હોય છે, પણ લોકોમાં વધારે પ્રચાર પ્રસાર કરવા માટે એક 5 જૂનને વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે યોજવામાં આવે છે. અને આ વર્ષની જે થીમ છે આ પ્લાસ્ટિક મુક્ત પર્યાવરણ છે. એના માટે સવારે પણ એક દોડના આયોજન કરવામાં આવ્યું હતું અને અત્યારે પણ પ્લાન્ટેશનના કાર્યક્રમ રાખવામાં આવ્યા છે. અને આખા વીક, જે છેલ્લા વીક હતા, એમાં પણ જુદા જુદા જગ્યાઓ, સ્કૂલ, કોલેજીસ, આંગણવાડીઓ, બધી જગ્યા અને ગ્રામ પંચાયતોમાં પણ પ્લાસ્ટિક મુક્ત પર્યાવરણ ખાતે જુદા જુદા પ્રોગ્રામ આયોજન કરવામાં આવ્યા હતા. હું બધાને અપીલ કરું છું કે જેટલા હો શકે એટલા સિંગલ યુઝ પ્લાસ્ટિક આપણે યુઝ નહીં કરીએ અને પ્લાસ્ટિક મોટા પાયે રિપ્લેસ કરીને બીજા બધા ઓપ્શન્સ જે અવેલેબલ છે, દાખલા તરીકે પ્લાસ્ટિકના બેગની જગ્યાએ આપણે પેપર બેગ અને કાપડના બેગ યુઝ કરી શકાય, એનાથી પોલ્યુશન ઓછા થશે. વધારેમાં વધારે આપણે પેડ લગાવીએ, જેનાથી પોલ્યુશન, એર પોલ્યુશન પણ ઓછા થશે અને આપણી સોઇલમાં મોઇશ્ચર ઇન્ક્રીઝ થશે, સોઇલની ક્વોલિટી પણ ઇમ્પ્રૂવ થશે. અને આપણા જે દીકરાઓ છે, દીકરીઓ છે, એમને પણ આપણે સમજૂત આપીએ કે કેવી રીતે આપણે પર્યાવરણને વધારે સારા બનાવી શકીએ ફ્યુચરમાં જે આપની પેઢીઓ આવશે એમના માટે. કેમ કે પર્યાવરણ એક જ પેઢી માટે નથી, બધા પેઢી માટે છે. અત્યારથી આપણે પર્યાવરણની કેર કરીએ તો આવતા વર્ષોમાં જે પેઢી આવશે એમને સારા પર્યાવરણ મળશે અને અર્થ સારી રીતે પ્યોર થશે. Thank you.